નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં સન બે હજાર સાતમાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુર જ્વેલર્સ નામની દુકાનમાં હથિયારો સાથે ધાડના ગુનામાં અઢાર વર્ષથી વોન્ટેડ રીધા ધાડપાડુ આરોપીને મધ્યપ્રદેશ જાંબુઆ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત નાઓએ નાસતા ફરતા તેમજ પેરોલ ફરલો જમ્પ આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જે અનુસંધાને ગંભીર ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તથા તેઓની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે મધ્યપ્રદેશ રાજ્યના જાંબુઆ જિલ્લામાં આવેલ જયડા ગામમાંથી આરોપી જીત્રા મંગા વસુનિયાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ઇપિકો કલમ ત્રણસો પંચાણું, ત્રણસો સત્તાણું, ચારસો ચોત્રીસ મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લિંબાયત પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. ગુનાના કામે હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલ આરોપી અને તેના વીસ સાગરીતોએ મળી સન બે હજાર સાતમાં સુરત શહેરમાં કડિયા કામની મજૂરી કરવાની આડમાં લૂંટધાડ કરવા માટે આવેલ હતા અને તેઓએ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મધુર જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનને ટાર્ગેટ કરી તેને રેકી કરી આરોપીઓ દુકાનમાં કુહાડીઓ, પાવડાઓ તથા પથ્થરો, લોખંડના સળિયા જેવા મારક હથિયારો લઈ ઘૂસી ગયેલા અને તેઓએ ફરિયાદી તથા તેમની પત્ની અને દુકાનના કારીગરને માર મારી ગંભીર ઇજાઓ કરી દુકાનમાંથી આઠસો ગ્રામ સોનાના ઘરેણાં તથા આઠ કિલો ચાંદીના ઘરેણાં મળી કુલ રૂપિયા આઠ લાખ ચુમ્માલીસ હજારના દાગીનાની લૂંટ કરી નાસી ગયેલ હતા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.